વાત કરીએ વડોદરાની, તો વડોદરા ભાજપમાં નથી ઓલ is well. Senior ધારાસભ્ય યોગેશ પટેલ નારાજ હોવાની ચર્ચા ચાલી રહી છે. હેમાંગ જોશીના હસ્તે પાર્ટીનો ખેસ પહેરવાનું ટાળ્યું. વડોદરા બેઠકના ભાજપના ઉમેદવાર છે હેમાંગ જોશી. ભાજપનો ખેસ ન પહેરતા કાર્યકર્તાઓમાં ગણગણાટ શરૂ થયો છે. શું સિનિયર નેતા ભાજપના નવા ઉમેદવારને પસંદ નથી કરતા? શું વડોદરા ભાજપમાં હજુ પણ ઓલ is well નથી? ભાજપનો આંતરિક કકડાટ જાહેરમાં આવતા રાજકારણ ગરમાયું છે. મહત્વનું છે કે ભાજપે વડોદરા બેઠક પર પહેલા રંજનબેન ભટ્ટને ટિકિટ આપી હતી, જોકે તેમની સામે અંદરખાને વિરોધ થતા ડોક્ટર હેમાંગ જોશીને નવા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. પરંતુ નવા ઉમેદવાર સામે પણ વડોદરા ભાજપમાં આંતરિક વિખવાદ હોય તેવું લાગી રહ્યું છે. તો વડોદરા બેઠક કે જે સતત ચર્ચામાં રહી છે, પહેલા રંજનબેન ભટ્ટને ટિકિટ આપી હતી, પછી તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો. ત્યારબાદ ફરીથી માંગ કરવામાં આવી કે રંજનબેનને ટિકિટ આપવામાં આવે અને આ બધાની વચ્ચે ડોક્ટર હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જયંતિ સોલંકી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જયંતિ, વડોદરામાં જ્યાં રંજનબેન ભટ્ટની ટિકિટ કપાઈ હતી અને હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી હતી અને ત્યારબાદ એવું લાગી રહ્યું હતું કે હવે વડોદરામાં બધું ઠાડે પડી ગયું છે, પરંતુ એવું નથી લાગી રહ્યું, કારણ કે હવે સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ નારાજ હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. શું માહિતી?
જી વસ્તુ, જે રીતે વાત કરીએ તો જ્યારે રંજનબેનની જ્યારે ટિકિટની જે ઉમેદવારી ન કરવાની વાત જ્યારે સામે આવી હતી, ત્યારબાદ એક બ્રાહ્મણ ઉમેદવાર તરીકે અત્યારે ડોક્ટર હેમાંગ જોશી જે છે તેનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ઉમેદવારીને લઈને હેમાંગ જોશી દ્વારા પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ વિવાદ જે છે તે ઠાડે પડતો એવું લાગી રહ્યું હતું. તે જ વચ્ચે ગઈકાલે જ્યારે ડોક્ટર હેમાંગ જોશીની જ્યારે પ્રચાર ફેરણી હતી તે દરમિયાન જ જે સિનિયર જે ધારાસભ્ય યોગેશ પટેલ છે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને હેમાંગ જોશી દ્વારા જ્યારે ભાજપના જ કેસ દ્વારા આ સ્વાગત કરવાના દરમિયાન જ જે ખેસ છે તે પહેરવાનું ટાળ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જે છુપો રોષ જે છે તે સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ છે તેનો જોવા મળ્યો હતો. સમગ્ર બાબતે જો વાત કરીએ તો હાલમાં જે વિડીયો સામે આવ્યો છે તે વિડીયો બાદ અત્યારે કાર્યકર્તાઓમાં પણ ગણગણાટ થવા માંડ્યો છે અને કહી શકાય કે જ્યારે હેમાંગ જોશી જે છે કે તેને ઉમેદવારી જાહેર થતાની સાથે જ અનેક વિવાદો જે છે તે સામે આવ્યા છે. હજુ પણ જે વિવાદ જે છે તે એક બાદ સામે આવી જ રહ્યા છે. ત્યારે એક આ નવો અંદાજ જે કહી શકાય કે યોગેશ પટેલ જે સિનિયર ધારાસભ્ય જે છે માંજલપુર વિધાનસભાના, તેઓ દ્વારા પણ એ કહી શકાય કે જે નારાજગી છે તે છતી થઈ છે. હાલમાં જે વિડીયોમાં જોઈ શકાય છે કે જે રીતે ડોક્ટર હેમાંગ જોશી જે છે કે તેઓ દ્વારા સિનિયર ધારાસભ્યને જે ભાજપનો જ ખેસ પહેરવામાં આવતો હતો તે દરમિયાન જ તેઓએ ખેસ ન પહેર્યો હતો અને ખેસ પહેરવાનું ટાળ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક આજે અંદરખાની એટલે કે કહી શકાય કે ભાજપની જે નારાજગી જે છે કે યોગેશ પટેલની જે નારાજગી છે તે છતી થઈ છે. જી.
બિલકુલ જયંતિ, માહિતી બદલ આભાર. તો વડોદરા બેઠક કે જ્યાં ડોક્ટર હેમાંગ જોશીનું નામ જાહેર કરતા જ લાગી રહ્યું હતું કે હવે વિવાદ શાંત થઈ ગયો છે અને તમામ લોકો ખુશ છે, પરંતુ સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ નારાજ હોય તેવું લાગી રહ્યું છે.